દિનેશભાઈ સેવક.
કઈ જગ્યાને શું પ્રોગ્રામ મૂકવામાં આવેલો છે?
આ દક્ષિણમુખી બાલાજી હનુમાન મંદિર, અંબિકાનગર સોસાયટી, હરિનગર બેના પાછળનો ભાગ. અને આજે હનુમાન જન્મોત્સવ નિમિત્તે આજે મંદિરમાં દર વર્ષની જેમ આજે પણ મહાપ્રસાદનું આયોજન કરેલું છે અને દર વર્ષે અમે આ આયોજન કરતા આવ્યા છીએ.
ભક્તોગણોને કેવો ઉત્સાહ જોવા મળી રહ્યો?
ઘણો જ લોક સમુદાયની તો વાત શું કરીએ, કારણ કે દિન પ્રતિદિન એટલું બધું જન સમુદાય એકત્ર થાય છે કે જેની કોઈ સીમા નથી. અમે એને મેન્ટેન કેવી રીતે કરીએ, અમારા માટે એવો પ્રશ્ન જ છે એમ.
આ પ્રોગ્રામ કેટલા વર્ષથી કરવામાં આવે?
આ પ્રોગ્રામ અમે લગભગ ઓગણીસ વર્ષથી કરી. આજે ઓગણીસમી આ હનુમાન જયંતિ છે આ મંદિરની અંદર.
મીડિયાના માધ્યમથી લોકો સુધી શું સંદેશો પહોંચાડો?
મીડિયાના માધ્યમથી લોકોને સર્વે જના સુખીના ભવંતુ, સર્વે સંતુ નિરામયા. દરેકે દરેક યજમાન એટલે કે જે આના દરબારમાં પધારે છે એને ભગવાન દરેક જાતની સુખ સમૃદ્ધિ અને સંપત્તિ ખૂબ અપાર માત્રામાં આપે અને બધાનું સ્વાસ્થ્ય સારું રાખે અને બધા જગત સમાજનું કલ્યાણ થાય.
જી, આપણું નામ?
રમેશભાઈ દમડાજી સુરજુ છે.
કઈ જગ્યાને શું પ્રોગ્રામ મૂકવામાં આવેલો છે?
દક્ષિણમુખી બાલાજી હનુમાન મંદિર, અંબિકાનગર.
આજે શું પ્રોગ્રામ મૂકવામાં આવેલો છે?
અહીંયા આજે ઘણા બધા પ્રોગ્રામ કર્યા છે. હવન કર્યું છે, એના પછી સુંદરકાંડનું આયોજન રાખેલું છે. આ બધું પ્રોગ્રામ થયા પછી અત્યારે મહાપ્રસાદીનું આયોજન ચાલુ છે.
કેટલા વર્ષથી આ કાર્યક્રમ કરવામાં આવે?
આ ઓગણીસ વર્ષ પૂરા થઈ ગયા છે. ઓગણીસ વર્ષમાં પ્રવેશ લીધું છે મંદિરે.